આજે વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ભારતના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વર્ચ્યુઅલ માધ્યમથી વિકસિત ભારત વિકસિત ગુજરાત કાર્યક્રમ અંતર્ગત સમગ્ર રાજ્યની એકસો બ્યાસી વિધાનસભા સીટ ઉપર એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના મકાનનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બનાસકાંઠા જિલ્લામાંથી ડીસા મુકામે આ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો અને એના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાની પાંચે પાંચ વિધાનસભામાં પણ આજે બે હજાર જેટલા ગરીબ અને મધ્યમ પરિવારના લોકોને પોતાના ઘરના ઘર એનું સ્વપ્ન સાકાર થયું છે. આજે બે હજાર પરિવારોને એ ઘરની ચાવી અર્પણ કરવામાં આવી છે. એટલે સમગ્ર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોમાં આજ આપણને ખુશી જોવા મળે છે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની આ સરકાર ગરીબોની, વંચિતોની, પીડિતોની, શોષિતોની સરકાર છે. સમગ્ર રીતે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એ પ્રકારના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે.
મારું નામ મનસુખભાઈ સન્નાભાઈ કમેલિયા, ગામ કરણગઢ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. હું પહેલાં કાચા મકાનમાં રહેતો હતો. ચોમાસામાં બહુ તકલીફ પડતી હતી જીવજંતુઓના લીધે અને વરસાદના લીધે વધારે તકલીફ પડતી હતી. પછી
આ મકાન બનાવવાથી શું ફાયદો થયો?
આ આ મકાન બનાવવાથી ફાયદો થયો કે હવે કંઈ તકલીફ પડતી નહીં. ચોમાસામાં પણ શાંતિથી છોકરા બેસી શકે, સૂઈ શકે, તેથી હવે સારું છે.
કેટલા રૂપિયાની સહાય થઈ?
એક લાખને વીસ હજારની સહાય મળેલ છે મને.
આનાથી શું ફાયદો થાય? ખાસ કરીને મકાન બનવાથી શું ફાયદો થયો?
એમાં શાંતિ થાય, એમાં રહેવાની મુશ્કેલી પડતી નથી એમાં.
મારું નામ પોપટભાઈ વેરસીભાઈ વડેસા છે. હું કાચા મકાનમાં રહેતો હતો. ચોમાસામાં તકલીફ પડતી હતી, રાંધવા ટાણે તકલીફ પડતી હતી, જીવજંતુની તકલીફ પડતી હતી અને પાક આ મોદી સાહેબના કહેવાથી પાકું મકાન બની ગયું, તેનાથી મને ઘણી રાહત રહી છે.
શું ફાયદો થયો ખાસ કરીને?
ફાયદો એટલે પાકા મકાનમાં રહેવાથી ફાયદો આ જીવજંતુનો જીવજંતુની ઓલી રહી, વરસાદ પાણીની તકલીફ બધી મટી ગઈ.
કેટલા રૂપિયાની સહાય મળે?
સાડા ત્રણ લાખ રૂપિયાની.
પહેલા સુધી શું તકલીફ પડતી?
વરસાદ વરસાદ પાણીના છોકરાઓને આમ વરસાદ માથે પડતો હતો કાચા મકાનના હિસાબે.
હવે આ બધો ફાયદો થયો?
હા, ફાયદો થયો, પાકું મકાન મળી ગયું.